સૌરાષ્ટ્રનું આર્થિક પાટનગર એટલે રાજકોટ. રાજકોટનું ડીઝલ મશીન આજે વિશ્વભરમાં ઓળખાય છે. વિવિધ ટેકનોલોજી આવી નાનામાં નાની સોયથી માંડીને મોટામાં મોટા મશીનના પાર્ટ રાજકોટમાં બની રહ્યા છે. પણ સમયની સાથે નવી સરકારો પાસે લોકોની આશા અને અપેક્ષા પણ વધી રહી છે. રાજકોટવાસીઓની માંગ છે કે અહીં હથિયાર બનાવવાની કંપનીઓ ખુલે, એક ડિફેન્સ ક્લસ્ટર ડેવલપમેન્ટ કરવામાં આવે, ટેક્સટાઇલ પોલિસીના હિસાબે સ્પિનિંગ ઉદ્યોગમાં આગળની પ્રોસેસ થાય, રાજકોટમાં એક ટેક્સટાઇલ પાર્ક બનાવવામાં આવે. જો આ તમામ માંગણીઓ સંતોષાઈ જાય તો રાજકોટવાસીઓને રોજગારીની શોધ માટે અમદાવાદ અને સુરત જેવા શહેરો તરફ પ્રયાણ ન કરવું પડે.
તો પ્રોફેશનલ જે ટેક્સ છે એમાં જે એની જે પ્રક્રિયાઓ છે એટલી બધી રેંધીને ઓલી છે અને એટલો બધો ટેક્સ પણ આવતો નથી. અને આપણે વન નેશન વન ટેક્સની એક બાજુ વાતો કરીએ છીએ તો અલગ અલગ જે ટેક્સો છે એમાંથી વેપારીઓને મુક્તિ આપવામાં આવે. જીએસટીની વાત કરીએ તો એમાં ઘણા બધા અવરોધો છે, એમાં એ દૂર કરવાના આવે કરવામાં આવે જેથી વેપારીઓ સારી રીતે વેપાર કરી શકે. વિદેશ જવા ધંધા અર્થે જવા પડતું હોય, મુંબઈને જે બધા મોટા મોટા શહેરોમાં જવું પડતું હોય છે, તો એને જે કનેક્ટિવિટી, એર કનેક્ટિવિટી છે એ વધારવામાં આવે અને એને જે રીતના સુવિધાઓ મળવી જોઈએ. આપણે વાત એક એક બનાવી નાખ્યું એરપોર્ટ, પણ એમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવી અત્યારે કોઈ પણ જાતની સુવિધાઓ નથી.
રાજકોટમાં ડીઝલ એન્જિનની સાથે સાથે હવે પ્લેનના પાર્ટ્સ પણ બનતા થયા છે. જો કે સરકારના કેટલાક નિયમોના કારણે ઉદ્યોગપતિઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વેપારીઓને ટેક્સ ભરવામાં મુશ્કેલી પડી રહી છે. એટલું જ નહીં, રાજકોટવાસીઓને હજુ પણ આંતરરાષ્ટ્રીય એર કનેક્ટિવિટીનો અભાવ છે. કન્વેન્શન હોલની માગણી હજી સુધી પૂર્ણ નથી થઈ. એક્સપોર્ટ પ્રક્રિયામાં પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે ઉદ્યોગપતિઓ પણ આશા રાખી રહ્યા છે કે જે પણ નવી સરકાર આવે એ સરકારો તેમની માગણીઓ પર ધ્યાન દોરે અને રાજકોટવાસીઓને આ સમસ્યામાંથી મુક્તિ મળે.
કપાસ ઉદ્યોગ છે, કપાસનું વાવેતર ખૂબ હોય, જીનિંગ ઉદ્યોગ બહુ બહોળા પ્રમાણમાં છે અને છેલ્લા છ સાત વર્ષમાં ગુજરાતની ટેક્સટાઇલ પોલિસીના હિસાબે સ્પિનિંગ ઉદ્યોગ પણ ખૂબ સારી રીતે અહીંયા ડેવલપ થયો છે, પણ આગળની પ્રોસેસો હજી ડેવલપ નથી થઈ. તો અહીંયા ખાસ textile park, mega textile park સૌરાષ્ટ્રમાં એક રાજકોટની નજીક કે કોઈ પણ એરિયામાં એક આપી અને પૂરું એક આખું ટેક્સટાઇલનું વેલ્યુ એડિશન ચેન માટેનો ટેક્સટાઇલ પાર્ક લઈ આવવાની તાતી જરૂર હોય એવું મને લાગી રહ્યું છે. માં ઇન્ટરનેશનલ ફ્લાઇટોનું હજી સુધી આવન જાવન થયું નથી, તો એ વહેલી તકે થઈ શકે તો કાર્ગો અને બહારના બાયરો સાથે જે અહીંનો ઉદ્યોગ જગત જોડાયેલો છે એમને ખૂબ સારી તકોથી એમાં મળે.
હાલ તો રાજકોટના ઉદ્યોગપતિઓ સરકાર પાસેથી અનેક આશાઓ રાખી રહ્યા છે. જો કે વર્ષો જૂની માંગ સંતોષાય છે કે નહીં એ મોટો સવાલ છે.
છેલ્લા બે ટર્મથી ભાજપ દ્વારા મોહન કુંડાલિયાને ટિકિટ આપવામાં આવતી હતી, પરંતુ આ વખતની લોકસભા બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાને ભાજપ દ્વારા મેદાને ઉતારવામાં આવ્યા છે. જ્યારે રાજકોટ છે તે સૌરાષ્ટ્રનું પાટનગર માનવામાં આવે છે. રાજકોટમાં અલગ અલગ આર્થિક ઉદ્યોગ ધંધા પણ જોવા મળી રહ્યા છે. એવામાં વેપારીઓના પણ ઘણા બધા પ્રશ્નો છે. શરૂઆતની વાત કરવામાં આવે તો ટેક્સને લઈને વેપારીઓ રાહત ક્યાંક મળે તેવી પણ માંગણીઓ કરી રહ્યા છે. આ સાથે જ વર્ષો જૂની જે પચીસ વર્ષ કરતા વધારે સમયથી રાજકોટ ચેમ્બર ઓફ દ્વારા કન્વેન્શન હોલની માંગણી કરવામાં આવી રહી છે. આ કન્વેન્શન સેન્ટર જો રાજકોટને મળશે તો અહીંના વેપારીઓને તેનો સીધો લાભ મળશે. જ્યારે રાજકોટમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તો બનાવવામાં આવ્યું છે, પરંતુ આંતરરાષ્ટ્રીય જે કનેક્ટિવિટી છે તે પણ પૂરતા પ્રમાણમાં નથી. આ સાથે જ એમ્સ પણ શરૂ તો થઈ ગયું છે, પરંતુ એમ્સમાં અલગ અલગ વિભાગો પણ હજુ શરૂ થયા નથી. ત્યારે આ તમામ જે સુવિધાઓ છે તે વહેલી તકે શરૂ થાય તેવી વેપારીઓ આશા રાખી રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.